સુશાસનની મહેક, અટલ નેતૃત્વ, અવિરત વિકાસ. પાટણ જિલ્લામાં સ્વામિત્વ યોજનાનું વ્યાપક અમલીકરણ. જિલ્લામાં 59,444 રહેણાંક મિલકતના પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ લેન્ડ રેકર્ડ એકત્રીકરણ અધિકારી શ્રી હિરેન ચૌહાણ. નાગરિકોને પ્રોપર્ટી કાર્ડ દ્વારા મિલકતનો કાયદેસર પુરાવો, આર્થિક સામાજિક સશક્તિકરણ તરફ મહત્વપૂર્ણ પગલું. પાટણ જિલ્લામાં કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી સ્વામિત્વ યોજનાનું સફળ ને વ્યાપક અમલીકરણ કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ 504 ગામોમાં યોજનાનું સંપૂર્ણ અમલીકરણ કરવામાં આવ્યું, જ્યારે 312 ગામોમાં કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં અંદાજે 59,445 પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવામાં આવ્યા છે, જેના થકી ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને તેમની મિલકતનો કાયદેસર અને માન્ય પુરાવો પ્રાપ્ત થાય છે. પ્રોપર્ટી કાર્ડ મળવાથી નાગરિકોને બેંક લોન, સરકારી યોજનાઓનો લાભ અને મિલકત સંબંધી વિવાદોમાં સરળતા મળી રહેશે. સ્વામિત્વ યોજના માત્ર મિલકતના હક પૂરતી સીમિત ન રહી, રોજગાર સર્જન, આર્થિક સમૃદ્ધિ અને સામાજિક સુખાકારી તરફ દોરી જતી મહત્વપૂર્ણ પહેલ સાબિત થઈ રહી છે. આ યોજના દ્વારા ગ્રામ્ય નાગરિકો આત્મનિર્ભર બનશે અને તેમનું સામાજિક જીવન વધુ સુવ્યવસ્થિત બનશે. પાટણ જિલ્લા વહીવટીતંત્ર તમામ નાગરિકોને આ યોજનાનો પૂર્ણ લાભ મળે તે માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. સ્વામિત્વ યોજના શું છે? સ્વામિત્વ યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વાકાંક્ષી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારમાં રહેતા નાગરિકોને તેમની રહેણાંક મિલકતનો કાયદેસર માલિકી હકનો પુરાવો આપવાનો છે. આ યોજના અંતર્ગત ગામની વસાહત વિસ્તારની જમીનનું ડ્રોન સર્વે દ્વારા માપણી કરવામાં આવે છે. ત્યારબાદ સંબંધિત ઘર ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે. આ પ્રોપર્ટી કાર્ડથી નાગરિકોને તેમની મિલકતની સત્તાવાર નોંધણી મળે છે. સ્વામિત્વ યોજનાના મુખ્ય લાભો નીચે મુજબ છે. ગ્રામ્ય નાગરિકોને મિલકતના માલિકી હકોનો કાયદેસર પુરાવો મળે છે. મિલકત સંબંધી વિવાદોમાં ઘટાડો થાય છે. બેંક લોન અને નાણાકીય સહાય મેળવવામાં સરળતા થાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં આર્થિક પ્રવૃત્તિ અને રોજગારને પ્રોત્સાહન મળે છે. નાગરિકોના સામાજિક અને આર્થિક જીવનમાં સ્થિરતા અને સુરક્ષા આવે છે. સ્વામિત્વ યોજના દ્વારા ગ્રામ્ય ભારતને આત્મનિર્ભર બનાવવા સાથે નાગરિકોને સશક્તિકરણ અને સુખાકારી તરફ દોરી જવાનું મહત્વપૂર્ણ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના નેતૃત્વમાં મહેસૂલ વિભાગ દ્વારા જે વિવિધ સેવાઓ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે, તેમાંની એક ખૂબ જ મહત્ત્વની સેવા જે ભારત સરકારની ફ્લેગશિપ યોજના છે અને સ્વામિત્વ યોજના જે હાલમાં ચાલી રહી છે ફૂલ ફ્લેજમાં. આ સ્વામિત્વ યોજના થકી પાટણ જિલ્લાના તમામે તમામ 504 ગામમાં વિવિધ લોકોને રહેઠાણ અને તેઓની મિલકત સંબંધી કે જે કોઈ પણ પુરાવા એમની પાસે ઉપલબ્ધ ન હતા, એના માટે હવે પ્રોપર્ટી કાર્ડ આપવાની જે યોજના છે એ હાલમાં ફૂલ ફ્લેજમાં ચાલી રહી છે. આ અન્વયે કુલ આપણે પ્રોપર્ટી કાર્ડમાં 60,000 જેટલા પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવામાં આવેલ છે અને આ યોજના ફેબ્રુઆરીમાં આપણે તમામે તમામ લોકોને એમની મિલકતનો, એમનો રહેઠાણનો પુરાવો ઉપલબ્ધ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે. આ યોજના મુખ્યત્વે તમામે તમામ જે મિલકત ધારકો છે એને પ્રોપર્ટી કાર્ડ થકી એમને વિવિધ લોન એમને મળી શકશે, એમની મિલકતનો એમને પુરાવો મળશે, જે વિવિધ એમને કામોમાં ઉપયોગ કરી શકે છે. આ સિવાય આ યોજના દ્વારા જે લોકોના સામાજિક જીવનમાં પણ ફેરફાર આવશે. એમની પાસે ઘર છે, વાડો છે, પ્લોટ છે, એ તમામે તમામ પુરાવા એમની પાસે ઉપલબ્ધ રહેશે અને એનાથી એના રોજગાર અને સામાજિક જીવન ધોરણમાં ખૂબ જ સુધારો આવી શકે છે. તો આજના જે સુશાસન પર્વની ઉજવણી ચાલી રહી છે, એમાં જે સ્વામિત્વ યોજના છે એ થકી તમામે તમામ નાગરિકોને પ્રોપર્ટી કાર્ડ મળવાથી એમના જીવન સુખાકારીમાં ખૂબ જ વધારો કરવા જઈ રહ્યું છે અને સાથે પાટણ જિલ્લા વહીવટી તંત્ર પણ આ બાબતે તમામે તમામ લોકોને આ પુરાવો મળી જાય એ બાબતે કટિબદ્ધ છે.